સુરત જિલ્લામાં તથા ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે મહુવામાંથી પસાર થતી પૂર્ણા તથા ઓલણ નદીનું જળસ્તર વધી જતા તકેદારીના ભાગરૂપે વહીવટી તંત્ર દ્વારા મહુવા અનાવલ સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો. હવામાન વિભાગે આગામી 5 દિવસોમાં ભારે વરસાદની આગાહી કરી છે. છેલ્લા 24 કલાકથી વરસી રહેલા ભારે વરસાદને કારણે જિલ્લાની તમામ નદીઓ ઉફાન પર છે. ત્યારે સુરત જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા અને ઓલણ નદીમાં ઘોડાપૂર આવ્યા છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા માર્ગ અને મકાન વિભાગ, જિલ્લા પંચાયત હસ્તકના 17 રસ્તાઓ પાણીના ઓવરટોપિંગના કારણે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. સુરત અનાવલ સ્ટેટ હાઈવે પર પસાર થતી ઓલણ નદીમાં ઘોડાપૂર આવતા પુલ પર પાણી ફરી વળતા સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. સ્ટેટ હાઈવે બંધ કરાતા મહુવાથી અનાવલનો સીધો સંપર્ક કપાયો છે. નવીન પટેલ, Jansakshi News, મહુવા.